તો ગુજરાતના ખેડૂત મિત્રો, થઈ જજો ચિંતિત, કારણ કે આજના સૌથી મોટા અને તાજા સમાચાર આવી રહ્યા છે ગુજરાતને લઈને. જી હા મિત્રો, વરસાદની ત્રણથી ચાર મુખ્ય તારીખો છે તે હાલ જ નોંધ કરી લેજો. બાકી આ ત્રણ ચાર તારીખની અંદર વરસાદ એટલો પડી શકે છે કે ભારેથી અતિભારે. મિત્રો, આજે થઈ તારીખ સાત ને રવિવાર. આજના સૌથી મોટા સમાચાર છે કે જો પણ કોઈ વ્યક્તિ રજાના દિવસે કોઈ પ્લાન બનાવે છે બહાર જવાનો, તો બિલકુલ મિત્રો ના બનાવતા, કારણ કે મિત્રો આજે ઠંડો પવન અને જોરદાર વરસાદ પડી શકે છે ગુજરાતની અંદર. મિત્રો, તારીખ સાત, તારીખ આઠ, તારીખ નવ અને તારીખ દસ, આ ત્રણથી ચાર તારીખ એટલી ભારે બની શકે છે વરસાદની કે મિત્રો આનો તમે વરસાદના શિકાર ના બનો તેનું ધ્યાન રાખજો. મિત્રો, હાલમાં વાવાઝોડાનું કોઈ નક્કી નથી, પરંતુ મિત્રો ઠંડો પવન અને મિત્રો મુસળધાર વરસાદ વરવાની ખૂબ જ શક્યતા છે ગુજરાત રાજ્યની અંદર. અને મિત્રો, બંગાળની ખાડીની અંદર ઘણા બધા સિસ્ટમ સક્રિય થઈ રહ્યા છે હાલની અંદર. તો મિત્રો ચેતી જજો, તમે કોઈ પણ જાતનો પ્લાન બનાવો છો જે પ્લાન વરસાદથી બગડી શકે છે, તો મિત્રો હાલ જ તેને બંધ કરી લેજો, કારણ કે હાલમાં ગુજરાતની અંદર ઠંડો પવન વહી રહ્યો છે અને મિત્રો વરસાદની તો વાત જ છોડો, ભારેથી અતિભારે વરસાદ આજે ગુજરાતની અંદર બપોર પછી અને રાત્રે પડી શકે છે. અને મિત્રો ગઈકાલની વાત કરીએ, એટલે કે રાત્રિની વાત કરીએ, તો મિત્રો પાંચથી છ ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. લગભગ આખી રાત વરસાદ વરી ચૂક્યો છે. જી હા મિત્રો, એક બે કલાક નહીં પરંતુ પૂરી આખી રાત આ વરસાદ વરી ચૂક્યો છે. મધ્ય મધ્ય વરસાદ વર્યો છે મિત્રો. અને મિત્રો આજના સૌથી મોટા સમાચાર આ જ છે કે આજે વરસાદ પણ ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદ છે. આ ગુજરાત રાજ્યની અંદર હાલમાં વરસાદની બહુ ભારે શક્યતા છે અને વરસાદ આવી શકે છે, જેમ કે તમે પંજાબની અંદર જોયું હશે. તો એક નવા જ ન્યૂઝ સાથે મળીએ છીએ. આ તમામ ન્યૂઝ સોશિયલ મીડિયા દ્વારા આધારે લઈને આપવામાં આવી છે, તો ખાસ આનો સો સો ટકા ભરોસો કરવો નહીં. બાકી મળશું એક જોરદાર નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.